આજે તો ભાઈ નેવિગેશન નાખવું પડ્યું, કેમ કે આજે પહેલી વાર તમારો ભાઈ જાય છે પલીવાડ. અડધા કલાકનો સફર આપણે તો સહન કરી કે એમ છીએ, પણ આપણી ગાડી સહન કરીએ કે એમ નથી. એને જોઈતું હતું પેટ્રોલ, એટલા માટે સૌથી પહેલાં તો આપણે પેટ્રોલ ભરાયું અને આમ એક સ્ટોપ લઈને અમે લોકો પહોંચી ગયા પલીવાડ, કેમ કે પલીવાડ હતા અમારા મયુરભાઈના માંડવા. માંડવાનો કાર્યક્રમ તો એકદમ જોરો શોરોથી ચાલુ હતો અને આપણે મળી હતી એક આઈસ્ક્રીમ. બાકી બધું તો બરાબર હતું, બસ આ ગામમાં ટાવર થોડાક ઓછા આવતા હતા. અને આ ગામમાં મયુરભાઈ સાથે પરેશભાઈના પણ માંડવા હતા અને એટલે જ આ બંને પરિવાર તરફથી જમવાનું એક જ જગ્યાએ હતું. જેવો માંડવાનો કાર્યક્રમ પૂરો થયો કે બધા લોકો સમાજવાડી તરફ જવા લાગ્યા, પણ સમાજવાડીમાં એટલી બધી ભીડ હતી કે હું ને મારા ભાઈબંધ બસ બહાર ઊભા રહીને રાહ જોતા હતા. અને આમ થોડી વાર રાહ જોતા, ઘણી વાર રહીને આપને થાળી મળીને અમે લોકો જમવા બેસી ગયા. જમવાનું તો જોરદાર હતું, પણ ખબર નહીં કેમ અહીંયા કોઈ પીરસાવા નહોતું આવતું. મારી થાળીમાં હતી પૂરીની અછત, પણ ત્યાં સુધીમાં તો મને પાછળથી અવાજ આવ્યો. તો જેવા પૂરીવાળા ભાઈ આપણી પાસે આવ્યા કે આપણે બે પૂરી આપણી થાળીમાં નખાવી દીધી. તો જે પૂરીની અછત હતી એ તો પૂરી થઈ ગઈ અને સાથે જમવાનું પણ પૂરું થઈ ગયું. જમી કરીને અમે લોકો વિચાર કર્યો ઘરે જવાનો, પણ આપણે બાંધવું પડશે રૂમાલ, કેમ કે ગરમી થતી હતી ઘણી બધી. તો આમ અમે ગરમીને ઓલું બનાવીને રૂમાલ બાંધીને અમે લોકો ઘર તરફ પાછા ફર્યા.